ગુજરાતની અંદર ચાંદીપુરા વાયરસનો તરખાટ જોવા મળી રહ્યો છે. હવે રાજ્યની નો પાટનગર ગાંધીનગરમાં શંકાસ્પદ ચાંદીપુરાથી એક બાળકીનું મોત થયું છે. ગાંધીનગરના ભાટ છાપરાવાસમાં રહેતી 15 મહિનાની બાળકીનું ચાંદીપુરા વાયરસથી મોત થયાની આશંકા છે. તો દહેગામ તાલુકાની અંદર અમરાજીના મુવાડા ગામમાં પણ એક શંકાસ્પદ કેસ નોંધાયો છે. એક બાળક શંકાસ્પદ ચાંદીપુરાથી સંક્રમિત થતા તેને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. તો ગાંધીનગર જિલ્લાના આરોગ્ય વિભાગે સમગ્ર વિસ્તારની અંદર સર્વેની કામગીરી શરૂ કરી. અમદાવાદ શહેરમાં પણ બે બાળકોમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણ જોવા મળ્યા છે. ચાંદલોડિયા વિસ્તારનું એક બાળક અને આંબાવાડી વિસ્તારના એક બાળકમાં લક્ષણો જોવા મળતા સારવાર માટે ખસેડવામાં આવ્યા. અમદાવાદ સિવિલમાં અલગ અલગ જિલ્લામાંથી 6 બાળકોને દાખલ કરાયા છે, જેમાં મહેસાણા જિલ્લાના એક બાળકનું મોત થયું. મહેસાણાના ખેરાલુ તાલુકાના વરેઠા ગામનું બાળક શંકાસ્પદ ચાંદીપુરાથી સંક્રમિત હતું. તેને તાવ અને ખેંચ આવતા 2 દિવસ પહેલા અમદાવાદ સિવિલમાં દાખલ કરાયો હતો. સારવાર દરમિયાન તેનું મોત થયું છે. તો પંચમહાલ જિલ્લામાં એક બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત થયું. તો ગોધરા પાસેના કોટડા ગામની બાળકીનું પણ શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા. તેને પણ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી અને તેનું મોત થયું છે. બાળકીના સેમ્પલ પુણેની લેબોરેટરીમાં મોકલાયા છે. રિપોર્ટ બાદ બાળકીના મોતનું કારણ બહાર આવશે. આ તરફ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું કહેવું છે કે ગઈકાલ સુધીમાં 14 જેટલા કેસ નોંધાયા હતા, જેમાં 8થી 9 બાળકોના મોત થયા છે. હાલ તો તમામ શંકાસ્પદ કેસ છે. પુણેથી રિપોર્ટ આવ્યા બાદ અસલી કારણનો પતો લાગશે. આરોગ્ય મંત્રી અનુસાર મધ્ય ગુજરાતમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ વધુ છે. તો જે રીતે ચાંદીપુરાના કેસ બાળકોની અંદર જોવા મળી રહ્યા છે, અલગ અલગ વિસ્તારો છે કે જ્યાંથી ચાંદીપુરાના શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. હાલ તો તમામના રિપોર્ટ જે છે તે પુણે મોકલવામાં આવ્યા છે. પુણેથી રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે ચાંદીપુરા વાયરસને કારણે આ બાળકોનું મોત થયું છે કે કેમ.